ત્યાં અડધો ડઝન માણસો આવ્યા, પાઇપ, છરી, એકના હાથમાં વેપન, હરેશના હાથમાં, એટલે બધા ગભરાઈ ગયા. તો તમે જાંચ કરો, શું થઈ રહ્યું છે આ જિલ્લામાં? સાહેબ, એક બેન દીકરી સુરક્ષિત નથી.
હમ
આ જો હાલત રહી તો પાલઘર કાંડ થાય.
હમ
પાલઘર કાંડમાં જે સાધુની હાલત થઈ એવી સાહેબ નજીકના દિવસોમાં આ નવી પેઢી એ ક્રાઇમ ઊભો કરશે. મામલતદાર ઓફિસની અંદર મામલતદાર ફફડી ગયા અને એને એમ ઉંદરની માફક પોલીસ સ્ટેશન જવું પડ્યું. પોલીસને લઈને આવે છે,
એટલે હુમલો થયો તો મામલતદાર ભાગી ગયા એ વખતે, ભાગી ગયા અથવા નહીં?
મનમાં ભાગી ગયા,
તમને તમને માર્યું હતું એ દિવસે?
પાઇપો માર્યા, પાંચ છ ખુરશી ભાંગી નાખી અને છતાંય ફિફ્ટી ફિફ્ટી ચાલે છે.
હમ
દુઃખની વાત એવી છે કે વેપન કબજે નથી કરી, છરી કબજે નથી કરી.
ઓહો.
સ્થળ ઉપર ઇન્સ્પેક્ટર આવે છે, બધો સિનેરિયો જોવે છે, એનું શૂટિંગ ઉતારે છે અને એનો મીડિયાવાળો ઉલટા સવાલ પૂછે છે. ગુજરાતની પોલીસ ડરે છે? આ અમારો harsh sanghvi next to Amitbhai Shah, એ આ ડરે છે, એનો પોર્ટફોલિયો ડરે છે.
હમ હમ
મારે કહેવું પડ્યું, મામલતદાર એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની ચેમ્બરમાં જો અમે સુરક્ષિત ન હોય તો અમારે જવું ક્યાં? કે સાહેબ, સનાતન ધર્મને ઇસ્લામનો ત્રાસ નથી, ઇસ્લામે આવું કૃત્ય જ નથી કર્યું. કોઈ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને ત્યાં કોઈ ઇસ્લામનો ત્રાસ નથી, આ હિન્દુઓનો ત્રાસ છે. વલભીપુરના મોટામાં મોટા ખાતેદારો બ્રાહ્મણ બધા હિજરત કરી નાખ્યું.
આપણા રાજ્ય અને દેશની સામે અનેક પડકારો છે, પણ એ પડકારોની વચ્ચે મુખ્ય પ્રશ્ન આવીને ઊભો રહી જાય છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ શું હશે થોડા વર્ષો પછી? એનો જવાબ છે કે આજે આપણે શું કરી રહ્યા છીએ? શું આજે આપણે ઉગતા ગુંડાઓને ડામીએ છીએ? જો નથી ડામી શકતા એમને અને એ લોકો જો બેફામ ને બેરોકટોક બને છે, તો આપણી પાસે એ જવાબ નહીં હોય કે થોડા વર્ષો પછી આપણે ગુજરાતને, ગુજરાતના નગરોને, તાલુકાઓને કોના નામોથી ઓળખતા હોઈશું. ગુજરાતે ભૂતકાળમાં એવો સમય પણ જોઈ લીધો છે કે જ્યારે શહેરો ગુંડાના નામથી ઓળખાતા અને એવું કહેવાતું કે પોલીસ પણ એમનાથી ફફડતી. કોઈ કાર્યવાહી એવી થતી નહોતી કે જેથી એક સંદેશ એવો સ્પષ્ટ જાય કે અમે ગુંડા રાજને નહીં ચલાવીએ. ફરીથી એ સમય આવ્યો છે કે જ્યારે આપણે કહેવું પડશે કે આ ગુંડા રાજને રોકો, બાકી આ લોકો જો બેફામ બનીને માથા પર ચડ્યા તો કોઈ સુરક્ષિત નથી રહેવાનું. આપની સાથે તમે જે સ્ક્રીન પર અત્યારે જોઈ રહ્યા છો એમનું નામ ડોક્ટર મહેશભાઈ દુર્ગાશંકર મહેતા છે અને ડોક્ટર મહેશ મુંબઈમાં રહે છે. એમનો આખો પરિવાર વર્ષોથી સાત આઠ પેઢીથી એ લોકો વૈદ્ય વૈદ્ય સાથે જોડાયેલા છે, આયુર્વેદ સાથે જોડાયેલા છે. એમનો પરિવારનો એમણે મને એકદમ સંક્ષિપ્તમાં પરિચય આપ્યો તો એ સાતમી કે આઠમી પેઢી છે અને કોઈને કોઈ રાજ્યના, એટલે ગોંડલ સ્ટેટ કે ભાવનગર, અલગ અલગ સ્ટેટના રાજવૈદ એમનો પરિવાર રહેલો છે. એ લોકો મુંબઈમાં છે, ખૂબ વર્ષોથી આયુર્વેદનું કામ કરી રહ્યા છે, ઘણી બધી સનાતન પરંપરાઓને સાચવવાનું કામ કરે છે. એમાંથી જે એક પરંપરા એટલે કે નક્ષત્ર વન એમને બનાવવાનો વિચાર આવ્યો, એના આમંત્રણ માટે ભાવનગરમાં આવ્યા અને પછી એમના જૂના કેસ સંદર્ભે મામલતદાર કચેરીમાં મામલતદાર સાથે ચર્ચાઓ શરૂ થઈ અને પછી અચાનક ગુંડાઓ આવ્યા. આગળની વાત આપણે એમની પાસેથી જ સમજીશું અને મહેશભાઈ, આપનું ખૂબ સ્વાગત છે. પણ એવા સંજોગોમાં હું તમારું સ્વાગત કરી રહી છું જ્યારે તમે ખાસા ઈજાગ્રસ્ત છો અને હજી હમણાં જ તમને ડિસ્ચાર્જ મળ્યો છે.
જી જી
Bhavnagarમાં એ દિવસે વલભીપુરની મામલતદાર કચેરીમાં શું થયું?
હું ભાવનગર એક મુદત માટે ગયો હતો બે હજાર તેર તેરના કેસના સિલસિલા માટે. મુદતનું કાર્ય પતાવી ગઢડા મુકામે એક સોશિયલ પ્રોગ્રામ હતો.
હમ
એક દીકરીનું એન્ગેજમેન્ટ હતું, એ પ્રસંગ પતાવ્યો. પ્રસંગ પતાવ્યા પછી મેં વલભીપુર મામલતદારને ફોન કર્યો કે સાહેબ, મારે દસ મિનિટ આપનું કામ છે, આપ પરમિશન આપતા હો તો હું આપને મળી જાઉં એક મેટર માટે. મારી એક મણપુરની જમીન છે મારા વાઈફના નામની, એનો હાઈકોર્ટમાં ઓર્ડર છે, એટલે થોડી ચર્ચા કરવી છે. તો કે ભલે આવો તમે. મેં કીધું સાહેબ, અષાઢી બીજ છે, તહેવાર છે, હું ડિસ્ટર્બ નથી કરવા માગતો, પણ આપ કહો તો હું આવી જાઉં. તો કે આવો. અમે જઈને બેઠા હતા, થોડી વાર રાહ જોઈ સાહેબની. સાહેબ આવ્યા, એની ચેમ્બરમાં અમે બેઠા. એસી ચાલુ હતું એટલે ઓબ્વિયસલી દરવાજો બંધ હોય. અમે ચર્ચા કરતા હતા. મીનવાઇલ મારા વકીલનો ફોન આવ્યો, એટલે મારા વકીલને કીધું કે સાહેબ જોડે બેઠો છું, આપ જરા ચર્ચા કરી લ્યો ને, આ વિષય તમારો છે, મારો વિષય હું પછી વાત કરું છું. જ્યાં એ વિષયની વાત કરે છે સાહેબ કે આના માટે તમારે પ્રાંત પાસે જવું પડશે, આ અપીલનો કેસ છે, મારા હાથમાંથી નીકળી ગયું છે. મેં કીધું ઓકે ફાઇન. એટલી વારમાં બે ગુંડાઓ આવ્યા, દરવાજો ખોલ્યો, શૂટિંગ ઉતાર્યું. એટલે હું અચંબામાં પડી ગયો. મેં મામલતદાર સાહેબ સામે જોયું, મેં કહ્યું શું છે? અમને કલ્પના પણ નહોતી, એમને પણ કલ્પના નહીં હોય. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની સામે બહુ રિસ્પેક્ટફુલી વાતો ચાલતી હતી અને અચાનક કોઈ ગુંડો આવે ઓફિસમાં, દરવાજો ખોલી નાખે, બે જણા શૂટિંગ કરે, શૂટિંગ કરીને બહાર નીકળે. અમારે ચર્ચા ચાલુ હતી, પાછો દરવાજો બંધ કરે છે, પટ્ટાવાળો એને રોકે છે. પટ્ટાવાળાની હેસિયત કેટલી, છતાં પટ્ટાવાળાને ધક્કો મારીને આવે છે બહાર. એટલે મેં કીધું કંઈક સમથિંગ is wrong. પહેલાં મને એવું લાગ્યું કે કદાચ કંઈ લોકલ એસીબીની ટ્રેપ, અમારા અમુક માણસોને એસીબીનો બહુ ક્રેઝ છે, એટલે મને એમ થયું કે એસીબીમાં કંઈ હશે. એ સમજીએ ના સમજીએ ત્યાં અડધો ડઝન માણસો આવ્યા, પાઇપ, છરી, એકના હાથમાં વેપન, હરેશના હાથમાં. એટલે બધા ગભરાઈ ગયા.
તમે ઓળખતા હતા જે લોકો આવ્યા એમને?
હું હરેશને એકને ઓળખતો હતો, એક પપ્પુ ડોનને ઓળખ.
એ કોણ છે હરેશ?
હરેશ ડોડિયા પાણવીનો વતની છે, મારા ગામ, હું પણ પાણવી ગામનો છું.
હમ તમે પણ પાણવી ગામના છો ને?
અમારી નજર સામે નાનો મોટો થયેલો, પણ અમને ખબર નથી કે આ છોકરો આટલું વિકરાળ સ્વરૂપ ધારણ કરશે કે ઉંમરનો પણ રિયાઝ ન કરે અને કોઈ કારણ વગર. આના પહેલાં જ્યારે પ્રસંગ ઊભો થયો હતો ત્યારે મેં એમ કીધું હતું એ લોકોને કે સમગ્ર વલભીપુર તાલુકાના કારડિયા સમાજની તમામ જ્ઞાતિને પૂછો કે મારા પરિવારના એક પણ સભ્યનું ન્યુસન્સ શું છે, હું સુધારી લઈશ. શાના માટે તમે એટેક કરો છો?
અમારી વડીલોપાર્જિત ઘણી બધી પ્રોપર્ટીઓ છે ત્યાં, સ્થાયી છે, જમીન છે, માઇનિંગ લીઝ છે, કંઈ ને કંઈ ઇસ્યુ એ લોકો લઈને ઊભો કરે, અમારા જોવે છે.
હમ
પ્રેમથી ઘણું બધું અમે આપી દીધું છે, પણ એ લોકોની નવી નવી સિન્ડિકેટ ગેંગ ઊભી થાય છે તો એને અમે સંતોષી નથી શકતા. અને મારો પરિવાર બ્રાહ્મણ પરિવાર છે, ભદ્ર છે, કોઈ ગુનાહિત કૃત્યમાં એક પણ લિટિગેશનમાં નથી. એક ભાગવત કથાકાર છે, બીજા આયુર્વેદિક ડૉક્ટર છે અને મોટે ભાગે લગભગ બહાર હોય છે બધા જ. એક ભાઈ ત્યાં રહેતા હતા, એ ગુજરી ગયા, એનો દીકરો બોટાદ રહે છે. અમારી માઇનિંગ લીઝ ચોપન વર્ષથી ત્યાં છે.
હમ
એની અંદર આ ગેંગને ઘૂસણખોરી કરવી છે. એટલે મને ગામમાંથી એવો મેસેજ મળ્યા કે સાહેબ, ઘૂસણખોરી તો કરશે જ આ લોકો, તમે નહીં રોકી શકો, પણ તમે લીગલ લાયબિલિટી ક્લિયર કરો.
અચ્છા. હમ
કલેક્ટર ઓફિસથી મને મેસેજ આવ્યા, એટલે મેં પેપર કઢાવ્યા. એટલે મને એમ થયું પેપરમાં તો બહુ બધું ખોટું થઈ ગયું છે.
હમ હમ
એ પેપર હું સમેટી રહ્યો હતો. મીનવાઇલ બે હજાર તેરમાં આ જ હરેશની ગેંગે આખી સિન્ડિકેટે મારી એક હોટલની જગ્યાથી પાડી દીધી, એને કૌભાંડ કર્યા, પેપર બનાવી નાખ્યા.
હમ
અને પછી ત્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા, ત્યારે આદેશ છૂટ્યો કે ભાઈ ન્યાયથી તપાસ કરો, કોઈ પણ હોય ન્યાયથી કરો.
હમ હમ
અને ત્યારે અમને પ્રાઉડ હતું કે આ બરાબર છે.
હમ
સાહેબ તપાસ કરી તો એને ગુનાહિત કૃત્ય દેખાણું, જમીન લઈ લેવી, કોર્ટમાં દાવો કરવો, એટલે પેપર ઉપરનો ઓફેન્સ ક્લિયર થઈ ગયો.
હમ હમ
કલેક્ટર સાહેબ, સોલંકી સાહેબ બધા એણે જગ્યા સર્વે કરીને જગ્યા મને સોંપી દીધી. મેં કીધું સાહેબ હવે અહીંયા હું કંઈ સિક્યુરિટી મૂકું? તો કે ના, ચારસો ચાલીસ વોલ્ટનો કરંટ લાગી ગયો છે ત્યાં, તમારે સિક્યુરિટીની જરૂર નથી, ખોટા ખર્ચા નથી કરવા તમારે.
હમ હમ
મને એમણે પેલું કંઈક પંચનામું કરી અને જગ્યા સોંપી દીધી.
હમ
હું મુંબઈ ગયો ગયો. પછી સ્વાભાવિક છે હું મારા કામમાં બીજી હોય એટલે વિષય ભૂલાઈ ગયો.
હમ
મેટર ચાલતી હતી. પાંચ વર્ષના પ્રસંગ દરમિયાન આ હરેશ ડોડિયાએ ડુપ્લિકેટ એડવોકેટ ઊભો કરી અને મારા નામની સહી કરી કે હું ડૉક્ટર મહેતાનો એડવોકેટ છું, અમારી વચ્ચે સમાધાન થઈ ગયું છે.
હમ ઓહો,
એટલે કોર્ટને એણે ગુમરાહ કરી દીધી.
નકલી સોગંદનામું કોર્ટમાં મૂક્યું,
નકલી નકલી સોગંદનામું, કારણ કે કોર્ટનો કારીગર છે, એટલે કોર્ટને એમ થયું સારું, પોતે એડવોકેટ છે, એનો એક ભાણેજ હાર્દિક એડવોકેટ છે, બે ત્રણ જણા એડવોકેટ છે.
હમ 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 અચ્છા, એટલે હરેશ ડોડિયા એડવોકેટ છે. હમ ઓકે.
એની આખી સિન્ડિકેટ ગેંગનો આખો ક્રાઇમ એવો છે, નવા નવા જુવાની એને ખબર નથી પડતી કે આનો અંજામ શું આવશે.
હમ હમ
એટલે એ લોકોને ટ્રેનિંગ આપે કે કમરથી નીચે મારવાનું, હું ટેબલ જમીનમાં છોડાવી દઈશ તમને અને આતંક મચાવી દો, આ ગુંડા બની જાઓ.
અચ્છા, ગુંડા બની જાઓ. હમ અને કોર્ટમાં હું સંભાળી લઈશ.
મારા ગામની એક પણ બેન દીકરી સલામત નથી. આજે દુઃખની વાત એવી છે કે જે ભૂમિ ઉપર અમે પેદા થયા છે એ ભૂમિનું અમે માટીનું તિલક કરીએ છીએ. આટલી અમારી ઇમોશનલ ફેક્ટર છે. આજે મુંબઈ ગુજરાત બહાર રહેતા જેટલા પરિવાર છે એને વતન પ્રેમ છે જ, વતનની અંદર કોઈ પ્રસંગ હોય, કોઈ દીકરીઓના લગ્ન કરાવવા હોય, છેવાડાના માનવી સુધી મહેનત કરવા માટે મુંબઈ અત્યાર સુધી યોગદાન આપ્યું છે.
હમ
એને એટલું બધું હર્ટ થયું છે કે અમને અમારી જાત સવાલ પૂછે છે કે આપણો વાંક શું છે, આ કયા ગુનાની સજા આપે છે દરેકને.
હમ
હવે એને પૂછવામાં આવ્યું કોઈ સંત દ્વારા, સ્વામિનારાયણ સાધુના કહેવાથી, કે તું શું કામ આવું કરે છે? એ કે મારે ડોન બનવું છે, હું આવડા મોટા માણસને જો મારી શકું ને તો જ હું ડોન સાબિત થઈ જાઉં, મારે એક ભય પેદા કરવો છે. અને એને ગયા રવિવારે અષાઢી બીજના દિવસે ભય પેદા કર્યો.
હા, એટલે બેક ટુ મામલતદાર કચેરી. હા, એટલે એ વખતે શું થયું ત્યારે?
યસ, મામલતદાર ઓફિસની અંદર મામલતદાર ફફડી ગયા અને એને એમ ઉંદરની માફક પોલીસ સ્ટેશન જવું પડ્યું. પોલીસને લઈને આવે છે,
એટલે હુમલો થયો તો મામલતદાર ભાગી ગયા એ વખતે, ભાગી ગયા અથવા નીકળી ગયા, વોટેવર.
મનમાં ભાગી ગયા, આ નીકળી ગયા કે ભાગી ગયા વોટેવર, પણ ત્યાંથી નીકળી ગયા સાહેબ એટલા બધા ફફડી ગયા.
હા હા હા
એટલે મેં સાહેબને એટલો સવાલ કર્યો કે સાહેબ, ચેપ્ટર કેસમાં આપને ત્યાં માણસ, you are executive magistrate, તમારે ત્યાં જામીન આપવા આવવું પડે છે આ લોકોને, અને તમારી જો આ દશા હોય તો દુઃખ સાથે કહેવું પડે મને કોઈ હરખ શોખ નથી, મારી આવી જ દશા હોવી જોઈએ. આ નાગરિક નરેન્દ્રભાઈ ગયા પછી બહુ દુઃખ સાથે વાત કરવી પડે, હું તો સંઘનો કાર્યકર્તા છું, પણ આ જો હાલત રહી તો પાલઘર કાંડ થાય.
અચ્છા. હમ
પાલઘર કાંડમાં જે સાધુની હાલત થઈ એવી સાહેબ નજીકના દિવસોમાં આ નવી પેઢી એ ક્રાઇમ ઊભો કરશે. પ્રશાસન આની નોંધ લેવી જોઈએ. અને મને છેલ્લા ચાર પાંચ દિવસથી એવું લાગે છે ક્યાંય ને ક્યાંય પોલીસ પણ બીવે છે, પોલીસ પણ ડરે છે,
અચ્છા.
પોલીસ પણ લાઇટ એક્શન લે છે. ડાયસ ઉપરથી એક નામદાર જસ્ટિસ મેડમ છે, એણે કીધું કે આ એફઆઈઆર કેમ આટલી લાઇટ છે, આમાં ટેસ્ટ નથી, આટલો ગુનો મોટો છે, એક એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની ચેમ્બરમાં જઈને ઘૂસીને મારે છે, પાઇપ ગળતા વેપન, ગાડીની અંદર કેટલા હથિયાર છે, પોલીસ ચેક કરવાની હિંમત નથી કરતી એની ગાડીમાં.
હમ હા, ગુનો આટલો મોટો છે તો. તમને માર્યું એ વખતે?
હે,
તમને તમને માર્યું હતું એ દિવસે?
પાઇપો માર્યા, પાંચ છ ખુરશી ભાંગી નાખી, અને છતાંય ફિફ્ટી ફિફ્ટી ચાલે છે.
હમ
દુઃખની વાત એવી છે કે વેપન કબજે નથી કરી, છરી કબજે નથી કરી, સ્થળ ઉપર ઇન્સ્પેક્ટર આવે છે, બધો સિનેરિયો જોવે છે, એનું શૂટિંગ ઉતારે છે, અને એનો મીડિયાવાળો ઉલટા સવાલ પૂછે છે કે મામલતદાર સાહેબને કે બંધ દરવાજે કેમ તમે કરી રહ્યા છો આ મિટિંગ, કંઈ પ્રોબ્લેમ છે?
ઓહો,
હવે સામાન્ય રીતે એસી ચાલુ હોય તો દરવાજો બંધ જ હોય, એમાં બંધ દરવાજે મિટિંગનો સવાલ નથી.
દરવાજો બંધ જ હોય.
અને મામલતદારે તો મારી વિરુદ્ધનો ઓર્ડર કરેલો છે, અને મેં એવું નથી કીધું કે તમે મારી ફેવર ન કરો, મેં કીધું હાઈકોર્ટનો ઓર્ડર છે, કંઈ કન્ટેમ્પ તો નથી થતું ને, આપ જોઈ લેજો, આપ નામદાર મારા તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો, મારે તમને કંઈ ઠેસ પહોંચે એવું કામ નથી કરવું, લીગલથી જ જવું છે. એમ તો કે સાહેબ મારાથી આ થયું છે, તમે અપીલમાં જાઓ.
પણ જે સાહેબની હાલત મેં જોઈ એટલે મને એમ થયું કે એક દયાજનક સ્થિતિ છે. અને મારા તાલુકામાં, મારા જિલ્લામાં આટલું બધું સોશિયલ કામ કર્યા પછી મારી ઉપર અથવા મારા પરિવાર ઉપર આવું બને એવી મને સપને ખબર નહોતી.
હમ અને એ દ્રશ્યો પણ છે, એમના ભત્રીજા પણ સાથે હતા, એમને પણ ખૂબ વાગ્યું છે, એમને પણ વાગ્યું છે, પણ એ દ્રશ્યો બહુ સેન્સિટિવ છે એટલે હું તમને નથી બતાવી રહી. પણ આ દુર્ભાગ્યપૂર્ણ હકીકત છે કે વલભીપુર જેવો તાલુકો, જેનો તો ઇતિહાસ આટલો બધો પ્રખ્યાત છે, Bhavnagarનું શહેર જેની આટલી બધી આપણી પાસે વાયકાઓ છે, જેના શાસનની વાતો કરીએ છીએ, ત્યાં ગુંડા તત્વો બેફામ બને અને એમના પર એકદમ કડક એક્શન લેતા પોલીસ શું કામ ડરે? એટલે આપણે ત્યાં ગુજસી ટોક જેવા કાયદાઓ છે, જો એ આવા સમયે organise crime, literally organise crime થાય છે અને છતાં એક વ્યક્તિ વારંવાર દર વખતે એટલે છૂટી જાય કેમ કે એ એડવોકેટ છે, તો આનાથી મોટો કાયદાનો બીજો કોઈ દુરુપયોગ ન હોઈ શકે. તમને શું અપેક્ષા છે?
મેડમ, દુઃખની વાત એવી છે કે પાછળથી એક માણસ છરી લઈને વાર કરવા આવ્યો. મારો ભત્રીજો આ બાજુ હતો, એનું ધ્યાન ગયું એટલે એણે મને આમ પકડી લીધો પકડી લીધો એને જો એ છરી કદાચ અહીંયા વાગી ગયો તો હું આજે આપની વચ્ચે ન હોત.
હમ
એને આમ કર્યું એટલે છરી અહીંયા વાગી ગઈ એને, એટલે એટલા પૂરતું લોહીની ધાર ને એ બધું છૂટ્યું.
હા, યસ, એ મેં જોયા.
પછી એક જણાએ રાઈટ સાઈડમાંથી મને બોથડ પદાર્થ માર્યો.
હમ
વલભીપુરમાં સ્થાનિક વ્યવસ્થા મેડિકલની નહોતી એટલે કેસ કર્યા, કોઈ મેડમે પ્રાથમિક સારવાર આપી.
હમ
પછી અમને કીધું કે તમારે ભાવનગર જવું છે કે અમદાવાદ? મેં મારા લોયરને ફોન કર્યો તો કે નહીં, તમે અમદાવાદ આવો અને એની ટ્રીટમેન્ટ સિવિલમાં કરશું આપણે. એટલે લોહીની પિચકારી છૂટતી હતી, આમાં એનો હાથ દબાવી એક વેઇન આખી કપાઈ ગઈ, ઇન્જર થયો. એટલે મેં હોસ્પિટલ આવ્યા, બધી જગ્યાએ બહુ ભીડ હતી એટલે સંજીવનીમાં મેં મારા ભત્રીજાને એડમિટ કર્યો. ત્યાં સુધી પેઇન કિલરથી મને ખબર ના પડી કે મને right side total hair loss છે એમ, સંભળાતું જ નહોતું. અહીંયા ફિફ્ટી પર્સન્ટ સંભળાતું હતું. બીજે દિવસે ઘેરની દવાથી હું સૂઈ ગયેલો, સિવિલમાં ગયો એટલે સિવિલે આખી જાંચ પડતાલ કરી, એ કે સાહેબ બહુ ડેમેજ થયું છે તમારું અંદર. મેં પોલીસ સ્ટેશન જાણ કરી કે આટલું ડેમેજ છે, આ રિપોર્ટ છે, આ જોઈ લેજો. સરકારી વકીલને પણ જાણ કરી પેપર આપીને. પણ દુઃખની વાત એવી છે કે હજુ પ્રશાસન પાસે સમય છે નવી પેઢીને બચાવવાનો.
હમ
જો આજે આપણું પ્રશાસન એક્ટિવ નહીં થાય તો નવી પેઢી એટલી બધી જોખમમાં મુકાશે સાહેબ.
યસ.
આ તબક્કે મારે દુઃખ સાથે કહેવું પડે કે સાહેબ, સનાતન ધર્મને ઇસ્લામનો ત્રાસ નથી, ઇસ્લામે આવું કૃત્ય જ નથી કર્યું. કોઈ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને ત્યાં કોઈ ઇસ્લામનો ત્રાસ નથી, આ હિન્દુઓનો ત્રાસ છે. મને ખબર નથી કે શું થઈ રહ્યું છે એમ, પણ માનનીય harsh sanghvi સાહેબ, ભૂપેન્દ્રભાઈ, અને હું એટલો જ મેસેજ આપવા માંગુ છું કે હું તો સંઘનો સેવક છું, આયુર્વેદનો ઉપાસક છું. કોઈ પણ લિટિગેશન વગર જો મારી ઉપર આવું થતું હોય તો તમે જાંચ કરો, શું થઈ રહ્યું છે આ જિલ્લામાં. સાહેબ, એક બેન દીકરી સુરક્ષિત નથી.
હમ
હું વીડિયો બતાવીશ તો મારી અને તમારી વચ્ચેની રિસ્પેક્ટ જરાક એક મર્યાદા છે. આપ મીડિયાનું કામ કરો છો, તમે જોજો, છાતીઓ ફાડી નાખી છે.
આ જ લોકોએ.
રાક્ષસો આવું કૃત્ય ન કરે આની સિન્ડિકેટ ગેંગે જુવાન દીકરીઓની.
હમ
અને જો સમાધાન ન કરો તો ફરીવાર મારે, અને ફરીવાર સમાધાન ન કરો ત્રીજી વાર મારે. આવો ખોફ છે વલભીપુર તાલુકાનો. એટલે સજ્જન માણસને જીવવા માટે હિજરત કરવી પડે એવું છે. બહુ દુઃખની વાત છે, વલભીપુર તાલુકાની અંદર ઘણા ગાંઠા બ્રાહ્મણો રહ્યા છે. બ્રાહ્મણો, કારણ કે બહુ મોટી જમીનો છે બ્રાહ્મણોની. વલભીપુરના મોટામાં મોટા ખાતેદારો બ્રાહ્મણ, બધા હિજરત કરી નાખ્યું. મારું ડેડ એન્ડ છે, મારો છેલ્લો વારો છે, હું એવું માનું છું હિજરત કરવા માટે. જોકે પરિવાર રહ્યો નથી ત્યાં કોઈ, પણ અમારી જમીનો છે એ બધાને આંચકી જ લેવું બસ. વાંક શું? તો કે તમારી પ્રોપર્ટી છે એ વાંક. ગુનામાં છે કોઈ અમારા પરિવારનો સભ્ય? કોઈ એનસી ફરિયાદ નથી અમારી પેઢીની, અને તેમ છતાંય આવું. હવે કદાચ કોંગ્રેસનું શાસન હતું ત્યારે બરોબર અમારો સંઘર્ષ ચાલતો હતો, અમે તો સંઘના માણસ છીએ એટલે હોઈ શકે.
હમ
પણ આજે છેલ્લા આટલા વર્ષથી બીજેપીના શાસનમાં બીજેપીની આ હાલત હોય. અને મેં બધું પોલીસ ઓફિસરને પૂછ્યું કે સાહેબ, તમને કોઈની ભલામણ છે? આ લાઇટ કેમ છે? તો કોઈની ભલામણ નથી, આનો ડર છે. ગુજરાતની પોલીસ ડરે છે. આ અમારો harsh sanghvi next to Amitbhai Shah, એ આ ડરે છે, એનો પોર્ટફોલિયો ડરે છે.
હમ હમ
મારે કહેવું પડ્યું ડીવાયએસપીને બધાને કે આ શું થઈ રહ્યું છે. આ મુદ્દો હાઈકોર્ટમાં ઉછાળી સાહેબ, પણ મને દુઃખ થશે કે સરકાર અમારી અને અમારી સરકારનું આ કરશું તો બીજા કહે છે આ શું કરી રહ્યા છો તમે. પણ દુઃખની વાત એવી છે, પ્રશાસનને મારી પ્રાર્થના છે કે મારો કુટુંબ ભોગ જબરજસ્ત બન્યો છે. આજે રોડ ઉપર નીકળવું અસુરક્ષિત છે. અમે સિક્યુરિટી રાખી નહીં શકીએ. અમને એ આદત નથી કે બાઉન્સરો લઈને ફરીએ.
હમ
અમે કોઈ ભૂમાફિયા નથી. અમારી તો સામાન્ય જનતા સાથે સીધો સંપર્ક છે ચિકિત્સા જગતનો.
હમ
અમને ખબર નથી શું થશે. મામલતદાર એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની ચેમ્બરમાં જો અમે સુરક્ષિત ન હોય તો અમારે જવું ક્યાં?
એક્ઝેક્ટલી. હમ અને ડૉક્ટર મહેશ કુમાર મહેતાએ અત્યારે વડાપ્રધાન અને તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીથી લઈ આનંદીબેન પટેલથી લઈ અનેક લોકો સાથે આયુર્વેદને લગતું ખાસું કામ વર્ષો સુધી કર્યું છે. એ આરએસએસની સાથે અત્યારે પણ ખાસા સમયથી જોડાયેલા છે.
જી.
અયોધ્યાના રામ મંદિરની જે કમિટી છે એમાં પણ હિસ્સો છે. અને એ સિવાય ઘણું બધું એવું છે કે જે જોતા એ પ્રશ્ન થાય કે જો એમણે આ કહેવું પડે છે તો બીજું કશું એડ નથી કરી રહી હું, રાજ્ય સરકાર એ વાતનો જવાબ આપે કે આપણે આ રાજ્યને ક્યાં લઈ જવા માંગીએ છીએ. નમસ્કાર.